Surendranagar ના થાન ગામમાં ફરી કોળી અને ભરવાડ વચ્ચે જૂથવાદ ફાટી નીકળતા તંગદિલીભર્યું વાતાવરણ સર્જાયું હતું, જેમાં ભરવાડોએ ગામ છોડી જવાની ફરજ પડી હતી.
Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાના લીરા ઉડાડતા કિસ્સા રોજબરોજ સામે આવતા હોય છે. તેવો જ એક કિસ્સો Surendranagar જિલ્લાના થાન પંથકમાં જોવા મળ્યો છે. થોડા દિવસ અગાઉ નવરાત્રિના પવિત્ર પર્વ દરમિયાન થાનના નવા ગામમાં કોળી અને ભરવાડ વચ્ચે જૂથવાદ થયો હતો. એમાં એક કોળી સમાજના યુવકનું મોત નીપજ્યું હતું. આથી સમગ્ર થાન પંથકના કોળી સમાજના આગેવાનો એક થઈ જતા ભરવાડોએ પોતાના ઢોર ઢાકર અને ઘર વખરી મૂકી ગામ છોડવા મજબૂર બની ગામ મૂકી ભાગી ગયા હતા. બનાવને વિગતવાર જોઈએ તો પાંચ વર્ષ અગાઉ હત્યાના કારણે કોળી અને ભરવાડ જ્ઞાતિના લોકો વચ્ચે વેરના બીજ રોપાયા હતા. નવા ગામ અને સારસાણા ગામ વચ્ચે નવા ગામમાં રહેતા રાણાભાઈ કોળીની એક વાડી આવેલી છે. આ વાડીમાં અવારનવાર ભરવાડ શખ્સો પોતાના ઢોર ઢાંકર ચરાવવા જતા હતા. જે બાબતે રાણાભાઈએ પોતાની વાડીમાં ઢોર ચરાવવાની ના પાડતા ભરવાડ શખ્સોએ એક થઈ આ રાણાભાઈ પર લાકડી અને બીજા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો, જેમાં રાણાભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બીજા ચાર સભ્યોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. થાનના નવા ગામમાં બે જ્ઞાતિના જૂથ અથડામણ બાદ બંને જ્ઞાતિના લોકો વચ્ચે વેરઝેરની આગના કારણે નવા ગામ ભરવાડ સમાજના છત્રીસ કુટુંબીજનો પોતાની ઘર વખરી અને ઢોર ટાંકર મૂકી અન્યત્ર સ્થળે જતા રહ્યા છે. આશરે પંદર દિવસ બાદ ભરવાડ સમાજના આગેવાનોની રજૂઆતોને ધ્યાને લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ ભરવાડ સમાજના લોકોને પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવી ગામમાંથી પોતાનો સરસામાન અલગ ટેમ્પો તથા ટ્રક વગેરે વાહનોમાં લઈ જવા માટે રક્ષણ આપી અલગ સ્થળે હળવદ, મૂળી, લખતર જેમાં જ્યાં પરિવારે આશરો મેળવ્યો છે ત્યાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે રવાના કર્યા હતા. સચિન મકવાણાનો report, S nine news, Surendranagar.